નમસ્કાર, કેમ છો? ધરતીનો છેડો એટલે કે તમે સારી રીતે જાણો છો કે ગુજરાતની અંદર એક અનોખું એક એવું આપણે ઘર બનાવી રહ્યા છીએ, જ્યાં ગુજરાતના સૌથી જરૂરિયાતમંદ એ જે વૃદ્ધો લોકો છે, જે એકલવાયુ જિંદગી જીવે છે, ખૂબ અઘરી જિંદગી જીવે છે, એ લોકોની જિંદગી બદલવા માટે એક સારામાં સારું ઘર, એક સારામાં સારી સુવિધાઓથી સજ્જ, એ તમામ વસ્તુઓ જે એમને જીવનની અંદર ક્યારે નથી મળી એ બધું જ એક જગ્યાએ શાંતિથી જિંદગી રહી શકે, જમી શકે, ફરી શકે અને એમના જે અંતિમ જેટલા પણ વર્ષો રહ્યા છે એ સારી રીતે વિતાવી શકે, એના માટેનું આપણે જે ઘર બનાવી રહ્યા છે, જેનું નામ છે ધરતીનો છેડો. અને જ્યાં આગળ 200થી પણ વધારે વૃદ્ધો રહી શકે એવી અત્યાધુનિક ફેસિલિટીઝવાળું એક ભવન આપણે ઊભું કરવા જઈ રહ્યા છીએ અને જે અત્યારે કામ પ્રગતિ પર છે. જે મારા પહેલીવાર મિત્રો વિડીયો જોઈ રહ્યા છે એ કદાચ એમને ખ્યાલ નહીં હોય, પણ જે લોકો સતત મારા રેગ્યુલર વિડીયો જોવે છે એમને કદાચ ખબર છે કે આપણે 6/6/2024ના રોજ લોકાર્પણ પણ કરવાનું છે. ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ ખૂબ સરસમાં સરસ સુવિધાઓથી સજ્જ બનવા જઈ રહ્યું છે. કામ અત્યારે ખૂબ પ્રગતિ પર છે, એટલે આશા રાખીએ છીએ કે વિડીયોને ખૂબ શેર કરવામાં આવે, વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો પહોંચાડવામાં આવે અને કેવી છે કામગીરી અને કઈ સ્પીડમાં ચાલી રહી છે એ તમામ દ્રશ્યો તમને જોવા મળશે. તો વિડીયોને ખૂબ શેર કરજો. અત્યારે ધાબુ જે છે, ધાબાની પ્રક્રિયાની કામગીરી શરૂ છે અને આવતા 7 દિવસની અંદર અહીંયા ધાબુ ભરવાનું છે. તો બધા જ અમારા જે કામદારો છે બધા કામે લાગ્યા છે. અમારા રાજુભાઈ, રાજુભાઈને બધા ઓળખતા જશો. રાજુભાઈ આપણું શિક્ષણ જ કલ્યાણ સંકુલ આખું જે ચણતરનું કામ છે, જે પ્લાસ્ટરનું કામ છે, એ બધું જ કામ અમારા રાજુભાઈ કર્યું હતું. રાજુભાઈ, શું કહેશો?
અરે સાહેબ, થઈ જવાનું અઠવાડિયા.
અઠવાડિયામાં સ્લેબ ભરી દેવાનો ને?
ભરી દેવાના સાહેબ.
પાક્કો?
પાક્કો.
તો રાજુભાઈ આપણી 4 માળની જે બિલ્ડિંગ છે, સંકુલ, આપણું શિક્ષણ જ કલ્યાણ સંકુલ, આખી ડિઝાઇન ના એન્જિનિયર કહેવાય કે બધું કહેવાય એ જ છે, જે એમને મસ્ત મજાની કામગીરી કરી હતી અને રાજુભાઈ અત્યારે સંભાળ રાખી રહ્યા છે. સો તમને દિનેશભાઈ બી બતાવી દઈએ. દિનેશભાઈ કઈ છે? દિનેશભાઈ, ઉપર જો. સો આ છે આપણા દિનેશભાઈ, જે સ્ટ્રક્ચર એન્જિનિયર છે. ભણ્યા કશું નથી, પણ એમની જે આવડત છે એ ગજબની છે. વિધાઉટ એની એન્જિનિયર અમારા જે દિનેશભાઈ છે, આ તમને અત્યારે જે દેખાઈ રહ્યા છે, કામ કરી રહ્યા છે. દિનેશભાઈ, શું કેવું છે? આ મહિનામાં ધાબુ ભરાઈ જવાનું ને 7 દિવસમાં? પાક્કો તો? વાહ! તો દિનેશભાઈ કહી રહ્યા છે કે આવતા 7 દિવસમાં આપણે અહીં ધાબુ ભરી દેવાનું છે, પહેલો માળ. અને તરત જેવો ભાઈ પહેલો માળ ભરા ભાઈ, બીજે દિવસે બીજું ધાબુ ચાલુ, ઉપરના કોલમો ભરવાનું ચાલુ કરી દેવાના. 10 દિવસમાં, એટલે 10 તારીખ સુધીમાં બે પતી જશે. વાહ! તો દિનેશભાઈનું કહેવું એવું છે કે આ ધાબુ ભરાઈ જાય 7 દિવસમાં અને પછી તરત જ બીજા 10 દિવસની અંદર બીજું ધાબુ પણ તૈયાર થઈ જશે, ભરાઈ જશે, કારણ કે નીચેનું કામ જેવું ચાલુ થશે, પતશે, ત્યારબાદ ટેકા 7-8 દિવસ પછી ખોલવાના, પણ ત્યાં સુધી ઉપરની જે બોટમો છે, ઉપરના જે કોલમો છે, બધા ભરાઈને તૈયાર થઈ જશે અને 8 દિવસ બાદ જ્યારે જેવું સામાન નીચેનો ખુલશે એવું તરત જ એ બધો સામાન ઉપર જશે અને બીજા માળનું ધાબુ પણ 10 તારીખ સુધીમાં ભરાઈ જશે. 10 તારીખ પછી આપણી પાસે માત્ર લગભગ 26 દિવસ વધશે આનું ચણતર કામ, પ્લાસ્ટર કામ, ટાઇલ્સ અને ઇલેક્ટ્રિક ફિટિંગ ને બધું જ. એટલે તમે અંદાજો લગાવી શકો છો, આટલું મોટું બાંધકામ અને ત્રીજા માળે પણ આપણે આખો એક શેડ લેવાનો છે, હોલ લેવાનો છે. તો ત્રણ માળ ટોટલ કરવાના છે. એટલે આ પરિસ્થિતિની અંદર આટલું સ્પીડમાં કામ કેવી રીતે થશે તમે એનો અંદાજો લગાવો. તમને કદાચ અઘરું લાગતું છે, પણ મને વિશ્વાસ છે કે આ કામ સરળતાથી આપણે કરીશું. સો અત્યારે પહેલા માળનું ધાબાનું કામ ચાલુ છે અને ખૂબ ઝડપથી ઇલેક્શનની અંદર પણ આપણે કામ ચાલુ જ રાખવાનું છે, કામ બંધ નહીં થાય. અને ખાસ જે આજે જરૂરિયાતની વાત કરીશું આપણે, તો આજે આપ તમામ ચાહક મિત્રો પાસે બહુ સપોર્ટ, બધા સપોર્ટ મિત્રો પાસે ઘણા દિવસથી આપણે એક પણ રૂપિયો ફંડ લીધો નથી અને અત્યારે મતલબ ચલાવી રહ્યા છે. અને ફંડની બાબતની અંદર ધરતીના છેડાની અંદર વાત કરીએ તો 2 લાખથી પણ વધારે યોગદાન આવ્યું નથી, તો ખૂબ અઘરી વસ્તુ છે. 2 લાખ રૂપિયાની અંદર તમે જોઈ શકો છો, લગભગ નહીં તો 25-30 લાખ રૂપિયા, 40 લાખનું કામ થઈ ગયું છે. અઘરું છે બધું, પણ આશા રાખીએ છીએ કે કામ આપણું પૂર્ણ થશે. તો આજે આપ તમામ ચાહક મિત્રો પાસે સિમેન્ટ માટે અને સ્ટીલ માટે યોગદાન માગીએ છીએ. આ વિડીયો એવા લોકો સુધી પહોંચાડજો જે અમને આ બાબતની અંદર સિમેન્ટ અને સ્ટીલની અંદર મદદ કરી શકે. સિમેન્ટ અને સ્ટીલ બંને થઈને અંદાજિત લગભગ 10થી 12 લાખ રૂપિયાનો ખર્ચ છે. રેતી કપચી પણ ઘણી બધી મતલબ જોઈશે. રેતી, કપચી અને સિમેન્ટ, સ્ટીલ, આ બેઝિક ચાર વસ્તુઓ છે. તો એના માટે સહયોગ તમારા પાસે માગી રહ્યા છે. તમે જો એક ટ્રેક્ટર રેતીનું સહયોગ કરવા માંગતા હોય તો માત્ર 4000 રૂપિયાનું યોગદાન આપી શકો છો. એક ટ્રેક્ટર કપચીનો સહયોગ કરવા માંગતા હોય તો માત્ર 4000 રૂપિયાનો સહયોગ કરી શકો છો. તમે એક થેલી સિમેન્ટમાં સહયોગ કરવા માંગતા હોય તો માત્ર 400 રૂપિયાનું સહયોગ કરીને તમે એક થેલી સિમેન્ટમાં સહયોગ કરી શકો છો. તમે સ્ટીલની અંદર પણ માની લો તમે 1 કેજી, તમે 1 કિલોનું તમે યોગદાન આપવા માંગતા હોય તો તમે માત્ર 60થી 70 રૂપિયાનો સહયોગ આપીને તમે 1 કિલો સ્ટીલ માટે એમને યોગદાન આપી શકો છો. કદાચ કોઈ એક આખો વ્યક્તિ, કોઈ વ્યક્તિ મળી જાય, કોઈ સક્ષમ વ્યક્તિ કે જે આ વૃદ્ધો માટે, 200 વૃદ્ધો માટેનું જે ઘર બની રહ્યું છે એની અંદર જો સહયોગ કરી દે તો કદાચ મહેનત અમારી સરળ થઈ જાય, કારણ કે ખૂબ મોટો ખર્ચ છે. કારણ કે જેવું જ આ ધાબુ ભરાશે એવું જ ઉપર બીજા માળનું કામ ચાલુ થશે અને નીચે જેવા ટેકા ખુલશે એવું ચણતરનું કામ ચાલુ થશે. એટલે ચણતર, પ્લાસ્ટર, એમાં પણ ખૂબ મોટી મજૂરી લાગવાની છે. ખૂબ મોટું વધારે મટીરિયલ જોવાનું છે, ટાઇલ્સ અને મતલબ ઇલેક્ટ્રિક ફિટિંગ ને પછી દરવાજા અને તો ઘણું બધું બહુ વિશાળ ખર્ચ છે. પણ વિશ્વાસ છે કે આપણે બધા સહયોગ જે કરતા રહેશે મિત્રોના સહયોગથી આપણે કામ કરતા રહીશું. સો આજે બધાને અપીલ કરીએ છીએ કે ફૂલને ફૂલની પાંખડી અચૂકથી યોગદાન આપજો. યોગદાન આપવા માટે નંબર તમને દેખાઈ રહ્યો છે, 8768888088, 8768888088. ફોન પે, ગૂગલ પે અને પેટીએમના માધ્યમથી આપ બધા મિત્રોએ સહયોગ કરવાનો છે. ખૂબ અઘરું કામ છે, પણ એ 200 વૃદ્ધોની જિંદગી માટે સરળ કામ છે, કારણ કે કદાચ એ જે 200 વૃદ્ધો અત્યારે જે રોડ ઉપર છે, જે ઝૂંપડામાં છે, જે ભૂખ્યા રહે છે, જેમને કદાચ જિંદગી વિતાવવી અત્યારે ખૂબ અઘરી લાગી રહી છે, પણ એમના જે અંતિમ દિવસો છે એ અહીંયા ખૂબ સારામાં સારા જવાના છે, કારણ કે અહીંયા તમામ સુવિધાઓથી સજ્જ એવું સરસમાં સરસ મજાનું વાતાવરણ આવવાનું છે. સરસમાં સરસ મજાની જગ્યા છે, એક સરસ મંદિર હશે અહીંયા આગળ, તો વાતાવરણ બી અત્યાધુનિક રહેશે. આપણા ગામની ગેટની બહાર જ છે, એટલે ગામના લોકો પણ અહીંયા સતત વિઝિટ કરી શકશે. આપણા ગામના ગેટની બિલકુલ સામેની જગ્યા છે.
તો એ લોકોને આપણે પ્રવાસ પણ લઈ જઈશું, યાત્રાધામની મુલાકાતો કરાવતા રહીશું, સારામાં સારું જમવાનું આપશું, સરસ મજાનું ભજન કીર્તનના કાર્યક્રમો થશે. એ બધું જ જે અંતિમ સમયની અંદર જે વૃદ્ધોનું સપનું હોય છે કે મારે આવી જિંદગી જીવી છે, એ બધું જ અહીંયા આપણે આપવાના છે. અને આ બધું જ પોસિબલ ત્યારે બનવાનું છે જ્યારે તમે બધા અમારી સાથે રહેવાના છો, તમે બધા અમને સાથ સહકાર આપવાનો છો, પ્રેમ આપવાનો છો. એટલે અત્યારે કહી શકાય કે અર્જન્ટમાં 15 લાખ રૂપિયા જેટલા ખર્ચની જરૂર છે. વધારે કોઈ ના આપી શકે તો 100-100 રૂપિયા પણ જો સહયોગ કરશે અને કોઈ 500 કરે, કોઈ 5,000 કરે, કોઈ 50,000 કરે, કોઈ 1 લાખ કરે, તો કદાચ આપણે પહોંચી વળીશું. ખૂબ અઘરું છે, ઘણા દિવસોથી ફંડ બિલકુલ છે નહીં અને કોઈ યોગદાન પણ એવું મોટું મળતું નથી, નાનું યોગદાન પણ નથી મળી રહ્યું. સો આશા રાખીએ છીએ કે આજે આ વિડીયો એવા લોકો સુધી પહોંચાડજો જે ભારત બહાર પણ જે રહેતા હોય, એમને કહેજો કે ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામે એક આ વૃદ્ધાશ્રમ બની રહ્યું છે, જે આવતા 1.5 મહિનાની અંદર ચાલુ થવાનું છે. વૃદ્ધો જે એડમિશન લેવાના છે એમના પણ 100થી વધારેના નામ આપણી પાસે આવી ચૂક્યા છે. ખૂબ અઘરી જિંદગીવાળા છે. એમના વિડીયોઝ બી તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવતા રહીશું. સો એ લોકોની જિંદગી બદલવી, એ લોકોને અંતિમ સમયમાં આનંદ આપવો, આરામ આપવો ખૂબ જરૂરી છે. કદાચ ભગવાન આપણને ખુશ કરે કે ભગવાન પણ વિચારે કે ના ના, આ લોકોને ધરતી પર મોકલીને અમે કોઈ ભૂલ નથી કરી. તેવું કામ આપણે બધાએ મળીને કરવાનું છે. સો આશા રાખીએ છીએ કે તમારા બધાનો સાથ સહકાર મળતો રહે. સિમેન્ટ માટે માત્ર 400 રૂપિયા, એક ટ્રેક્ટર રેતી માટે 4,000 રૂપિયા, કપચી માટે 4,000 રૂપિયા, એક ગાડી કપચી માટે 21,000 રૂપિયા, એક ગાડી રેતી માટે 21,000 રૂપિયા અને સ્ટીલ માટે સૌથી વધારે જે જરૂર છે, મોટો ખર્ચ છે. જો કોઈ દાતા મળી જાય કે આખે આખો સ્ટીલનો ખર્ચો આપવા તૈયાર થઈ જાય તો 7થી 8 લાખ રૂપિયા જેટલો ખર્ચ છે. તો આશા રાખીએ છીએ કે આ વિડીયો એવા લોકો સુધી પહોંચે અને અમને આ કામની અંદર મદદ કરે. યોગદાન આપવા માટે 87688888088, 876 88 88 088. તો શેર કરજો વિડીયોને અને અચૂકથી આજે નાનકડું વધારે નહીં તો 100 રૂપિયાનો સહયોગ કરજો. ધન્યવાદ.